હેલો દોસ્તો, નમસ્કાર. કેમ છો? મજામાં? અત્યારે આ સાહેબ છે, તેમનું હોસ્ટેલ છે, સંસ્કાર હોસ્ટેલ પીજી. અને જમવાનું, રહેવાનું ફૂલ સગવડ, નાવા ધોવાનું. અને ગમે એટલા 25થી 30 બાળકો છે હાલ, પણ તેમની હોસ્ટેલ છે, હું તમને દેખાડું છું. અને આ સાહેબ છે ને, અમને ગાડી શીખડાવે છે. એમની ગાડી પૂરેપૂરી તમે શીખડાવે અને પાસે લાયસન્સ બાયસન્સ બધું કરે. આ તેમની ગાડી છે. અને બેઠા બાળક બે જણા. અને બોલો, તમે કોઈ વિકાસ બોલો.
દિયોદરની અંદર આપણે એક સારામાં સારી એક સાહસ કર્યું છે, સંસ્કાર હોસ્ટેલ એન્ડ પીજી. જે પીજીની અંદર જે લોકો તૈયારી કરવા આવે છે કે જે ભણે છે, જે નર્સિંગ કોલેજ કરે છે, જે લોકો નોકરી કરે છે, એમના માટે રહેવા માટે પણ ઉત્તમ સુવિધા છે આપણી જોડે. સારું ઘર જેવું જમવાનું, પછી સારી આમ રહેવા માટે સુવિધા છે. શિયાળામાં નાહવા માટે ગરમ પાણીની સુવિધા છે. ફૂલ ફેસિલિટી સાથે આપણે પીજી અને હોસ્ટેલ ચાલુ કરેલ છે. તો એકવાર અમારી હોસ્ટેલની જરૂર આવીને મુલાકાત લઈ લ્યો.
હેલો મિત્રો, કેમ છો? અત્યારે આપણે હોસ્ટેલમાં આવી ગયા છે, સંસ્કૃતિ હોસ્ટેલ. સરસ મજાની હોસ્ટેલ સાહેબે બનાવી છે અને ભણવા, રહેવાની, ખાવાની ફૂલ સગવડ છે. અને સંસ્કૃતિ સ્કૂલ છે, લગભગ હજારો બાળકો ભણે છે અને ભણતર સારું છે. આ બધા બાળકો આપણે જ છે. આ હોસ્ટેલ ચાલુ છે. જેને રહેવાની સગવડ ના હોય એ શિહોરી હાઈવે રોડ છે, ત્યાં આવીને સગવડ રહેવાની ફૂલ સગવડ મળશે અને ફીમય માફી છે. તમે મિત્રો એકવાર હોસ્ટેલની મુલાકાત લો, બાકી તમે ખુશ થઈ જાઓ. અને માણસ સારામાં સારા માણસો છે. અને આ ગાડી છે, હું પણ આ ગાડી શીખું છું હાલ. આ બીજી ગાડી ડ્રાઇવિંગમાં એટલે બાકી મસ્ત છે. મિત્રો, ગાડી ટપાટા ટપ છે. 15 દિવસની અંદરમાં કમ્પ્લીટ ગાડી તમને શીખડાવી દે. લાયસન્સ કઢાવતો પાસે ઘરે આપશે, બધું કરાવશે. ઓકે, આ સ્કૂલની બસ છે, સંસ્કૃતિ વિદ્યાલય બસ.
કોઈ બાળકને લેવા જવાનું.
એક સ્વેટર લેવું છે. આ સ્વેટર, સ્વેટર શું ભાવ છે? 950 એમ. આ 750. આ 950. જો, સ્વેટર તો મસ્ત છે. અને શિયાળામાં એકવાર પહેર્યું હોય ને, બરાબર. અને આ ટી-શર્ટ તમે શિયાળામાં એકવાર પહેરો ને, ગમે ગમે એટલી ગરમી પડતી હોય ને, તો એ સ્વેટર સ્વેટર પહેરી હું તો ગુજરાત જરૂર નહીં, બરાબર. આ સ્વેટર બધા લેડીઝ છે, જેન્ટ્સ છે, આ બધે સ્વેટર પડ્યા છે. આ તો સારા સારો લેડીઝ એકવાર આ સ્વેટર પહેરશે ને, આખો શિયાળો ગરમી ગરમી રહે. અમે ગરમી લાગે, પંખાની જરૂર પડશે. આ સ્વેટર પહેરશો ને તો પંખાની જરૂર પડશે, એટલું ગરમ આવે છે, બરોબર. જેને સ્વેટર લેવો હોય તો મિત્રો મળજો. આ સામે થરા હાઈવે રોડ, મામલતદાર ઓફિસની સામે. કાકા, તમે શું લેવું બોલો?
પટો પટો અંદર આવી ગયો.
જો પટ્ટો.
કેવો પટો લેવો છે? પહેરવાનો આવે. મફલક બફલક આ સામે લેવું ને મફલક છે, ટોપી છે.
મફલક છે. ટોપી છે, મફલક છે,
પટો તો નહીં, બરાબર. આ ગરમા ગરમ ટોપી છે, મોજા છે.
મોજા છે. નાના છોકરાને બી રાખ્યું છે.
હેલો દોસ્તો, સરસ મજાના સ્વેટર છે. આપણે જેને સ્વેટર લેવું હોય તો 5 નંગ લો, એની અંદર એક નંગ ફ્રી આપશે ઘરે, બરાબર. અને આ થરા હાઈવે છે, જે સામે મામલતદાર ઓફિસ છે. જેને સ્વેટર લેવો હોય એ શોરૂમ નામ,
તો જ નામ નથી રાખ્યું.
શોરૂમનું નામ કોઈ લખેલ નહીં, પણ મામલતદાર ઓફિસની એકદમ બિલકુલ સામે છે અને મસ્ત સ્વેટર મળે છે. મિત્રો, તમે અવશ્ય સ્વેટરની મુલાકાત લેજો. અને આ ભાઈ સરસ મજાના ભાઈ છે અને આપણો માણસ છે અને વ્યાજબી સ્વેટર આપે છે. તમે પણ લેવા આવી શકો છો. અને મિત્રો, અમારો આ સ્વેટર તમને ગમતો હોય તો વધુ વધુ વિડીયો મારો શેર કરજો અને લાઇક કરજો, સપોર્ટ કરજો. આ ભાઈ એકદમ વ્યાજ ભાવમાં સ્વેટર આપશે, બરાબર. હેલો દોસ્તો, એટલે આ વિડીયો બનાવો
સરસ મજાના સ્વેટર છે, ગરમા ગરમ સ્વેટર છે, વ્યાજબી ભાવમાં મળી જશે.
તો ઉતારો બોલો. હલો ભાઈ, તમે સ્વેટર વેચવા આવ્યા છો?
હા,
તમે કયા ગામના છો?
અમે ખરા ટોટલના આવ્યા.
આકડા આવ્યો છો એમ? સ્વેટર તો બાકી મસ્ત છે.
જોરદાર ગરમા ગરમ સ્વેટર વ્યાજબી ભાવમાં મળી જશે આપણે.
ચાલો બોલો બોલો.
વ્યાજબી ભાવમાં આપણને સ્વેટર મળી જશે તમને. 800 વાળી રેન્જ છે, 700 વાળી છે, 600 વાળી રેન્જ છે, 500 વાળી છે, નાના છોકરાના બી છે, મળી જશે તમને.
હેલો દોસ્તો, આ ભાઈ છે ટોટાણા બાજુના અને દિયોદરમાં તો ધંધો કરવા આવ્યા છે. આ તો કે પેટ માટે ગમે તે કરવું પડે છે. અને આ ભાઈ થોડાક આપણા જેવા છે, એટલા બધા કરોડપતિ નથી, પણ હવે છે તમે દિયોદરમાં ગમે ખૂણે હો, આ ભાઈ સ્વેટર બધે વ્યાજબી ભાવમાં આલે છે અને સરસ મજાના ભાઈ છે. અને ભાવમાં તો એવું ટેન્શન જ નહીં, 50-100 રૂપિયા ભૂલી જ હોય છે, પણ તમારે હંમેશા સ્વેટર લેવા અહીંયા આપવાનું. આ ભાઈ આપણા જેવો માણસ છે અને તમને ગમતો હોય અને તમને ઘેર જઈને પહેરો, ના ગમે તો ફરીવાર પમદાડે બદલી આપશે. અને એક એ ધારો કે 5 સ્વેટર લીધા હોય ને એક સ્વેટર ફ્રીમાં આવે છે, બરાબર. અને મિત્રો અહીંયા હવે છે સ્વેટર લેવા પધારજો, બરાબર. બધે સ્વેટર છે, ભાવ કેવા સ્વેટર છે, આઈટમ તો છે ભાવ. જેન્ટ્સ સ્વેટર છે, લેડીઝ છે, નાના છોકરા માટે છે, હરેક સ્વેટર અહીંયા મળશે, બરાબર. સુવિધા સારી છે.
લો
અને જો કેવા સ્વેટર મળશે બોલો, અલગ અલગ કલરના બધા સ્વેટર છે, બરાબર.
હલો, બે બે આયા ખરી.
સ્વેટર આ ટાઈપ લેવાનું તો અલગ અલગ કલર છે, બે રંગી, ત્રણ રંગી, ચાર રંગી, અલગ અલગ કલર છે. તમે જે મનપસંદ સ્વેટર હોય એ તો મિત્રો તમે લેવા પધારો, અવશ્ય આવો અને મુલાકાત લો. ના લેવું હોય તો પણ સ્વેટર મારા શોરૂમમાં જોઈ શકો છો. તમને ગમે તો લેવાનું અને તમને વ્યાજબીમાં ભાવમાં કરીએ. પણ ભલે અમે 1000 રૂપિયા કહીએ, પણ 1000 રૂપિયા અમે નથી લેતા, પણ 100-200 તોડીને તમને સ્વેટર આપી દઈએ છીએ. અમે આવું પકડીને બેઠા નથી, પણ તમારે સ્વેટર લેવું હોય નાના બાળકો માટે, નાના મોટા છોકરા માટે સરસ આજે સ્વેટર મળે છે. મિત્રો, અમારું સ્વેટર અને આ શોરૂમ ગમ્યું હોય તો આ વિડીયો લાઇક કરવું, શેર કરવું, સપોર્ટ કરવું, બરાબર? ઓકે.